વિદ્યાનગરની ગાંધી કોલોનીમાં પાણી પ્રશ્ને લોકોએ કોર્પોરેશનમાં રજૂઆત કરી.
વિદ્યાનગરની ગાંધી કોલોનીમાં છેલ્લા 5 વર્ષથી પાણીની રામાયણ છે, ત્યારે ફરી વખત આ વર્ષે પણ ઉનાળામાં પાણીનો પ્રશ્ન ઉઠતા સ્થાનિક રહીશો કોર્પોરેશન ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમને પાણી વિતરણ કરવાની વ્યવસ્થા ગોઠવવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
ના, હાલ છે. આપણે
વિદ્યાનગર રહી છીએ અમે. અમે 5 વર્ષથી પાણી માટે બહુ હેરાન થાવી છીએ. એક ટીપું પાણી આવતું નથી. અમે અવારનવાર અહીંયા આવી છીએ તો કોઈ ધ્યાન દેતું નથી. અને અમારી અરજી આ છે ને સ્વીકારજો તમે. અને અમને છે ને જ્યાં ત્યાંથી અમને નવી લાઈન નાખી દો. હવે આ લાઈન નથી જોતી અમારે. હવે આ લાઈનમાં ઠામુકું પાણી જ આવતું નથી. અમારે પાણી આટું કેટલા ફાફા મારવાના, અમારે પાણીના ટાંકા કી મંગાવવાના, અમારે રોટલાનું કરવું કે અમારા પાણીનું ઓલું કરવું કે વેરા ભરવા કે લાઇટ બિલ ભરવું કે શું કરવું? મોટર સિવાય તો પાણી જ આવતું નથી ઠામુકું અમારે. તો ચાલુ રાખી તોય આવે નહીં એમ.
હું વિદ્યાનગર ગાંધી કોલોની વિસ્તારમાં રહું છું. છેલ્લા 5 વર્ષથી અમારે ઉનાળામાં પાણીની તકલીફ પડે છે અને અમે અવારનવાર અરજી કરી, ઓનલાઈન પણ અરજી કરેલ છે, છતાંય કોઈ ઉકેલ આવતો નથી. આ બાબતે અમે અહીંયા ફરીથી એકવાર અરજી કરવા આવ્યા છીએ, તો અમારી અરજી સ્વીકાર કરે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ.